માટે ચૂંટણી લડવા નીકળ્યા છે મિત્રો. એટલે કોંગ્રેસના હાથના પંજામાં કોઈ દમ રહ્યો નથી. બાપુએ નિશાનની વાત કરી, બાપુની 100% એ વાતો સ્વીકારું છું. આ વાત અવારનવાર અમે ઉનામાં મુસ્લિમ સમાજને કરીએ છીએ કે તમે ધાર્મિક નિશાનનો તમે બિનજરૂરી કોંગ્રેસ લોકોને મારે કહેવું છે, તમે ઉપયોગ ન કરો, કારણ કે કોંગ્રેસનો પંજો અને નિશાનમાં અનેક ગણો ફેર છે. એના હાથના પંજામાં વર્ષોથી હવે કાંઈ રહ્યું નથી ને રહેવાનું પણ નથી. એટલે બિનજરૂરી કોઈ પણ કોંગ્રેસના પંજાના હાથમાં કોઈ મતદાન ન કરે. મહેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે 16 તારીખે મતદાન થવાનું છે. કોડીનાર કેવા લોકોના હાથમાં આપણે સોંપવાનું છે એનો નિર્ણય આપણે 16 તારીખે કરવાનો છે. અહીં હરિકાકા કીધું એ પ્રમાણે, મેં તમે કીધું એ પ્રમાણે એક પણ મત બાકી ન રહેવું જોઈએ. 16 તારીખે કામ ધંધા માટે એક દી પણ વેપારી વર્ગ હોય, કોળી સમાજના આગળ મારે ખાસ કહેવું છે, કોળી સમાજના યુવાનો પણ મારે ખાસ કહેવું છે, કોઈની વાતોમાં આવ્યા વગર, કોઈની વાતોમાં આવ્યા, કોઈની હવામાં આવ્યા વગર કોડીનાર 100% આપણે નગરપાલિકા જીતવાના છીએ. વિકાસની સાથે રહી નાની મોટી ઘટનાઓ તો કાંઈક ને ક્યાંક કોઈ કારણોસર ઉનામાં બનતી હોય, અહીંયા બનતી હોય, રાજ્યમાં બનતી હોય છે. એના કારણે જે નાના મોટા ફેરફાર કરીને ક્યાંક ક્યાંક કહેવાથી આપણે હલશું તો આવનાર દિવસોમાં આપણે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક ભોગવવાનો વારો આવશે. મુસ્લિમ સમાજને પણ મારે કહેવું છે, તમે પણ એ બાપુ કે જે આટલો મોટો મુસ્લિમ સમાજ જો કોડીનારમાં સમર્થન આપ્યું હોય તો એક પણ મત મુસ્લિમ સમાજમાંથી આડવડો ન થાય તેવા લોકોને મારે કહેવું છે. આ તો વેપારીનું કામ છે. વેપારી મિત્રોને મારું ખાસ કહેવું છે કે દિનુભાઈનો પરિવાર છે તો જ વેપારી સલામત છે. તમારા તમારા ધંધા, રોજગાર, પરિવાર લઈને બેઠા છો તો આવનાર દિવસોમાં આપણે દિનુભાઈની રાહ પર નીચે જે નગરપાલિકાની ચૂંટણી આવેલી છે એ 16 તારીખે મતદાન કરીએ, 18 તારીખે તેમને મતગણતરી છે. 28 28 સીટ ભારતીય જનતા પાર્ટીને બને એવી આપણી સૌની પાસે અપેક્ષા. ભવિષ્યમાં અમે તો નાના માણસ છીએ, દિનુભાઈને અમે વર્ષોથી સુખ દુઃખમાં નાના મોટા કામોમાં રહ્યા છે. જેથી અમે સત્તામાં નતા, રાજકારણ નતા, એ દિવસોમાં પણ આ પરિવારે અમને નાની મોટી મદદ કરી છે. આજે અમે ગમે એવા છીએ, ઉના શહેરની અંદર તમામ સમાજના લોકો અમને સ્વીકારી 27 27 વર્ષથી ના વાણા વયા ગયા. 30 વર્ષથી એક સામાન્ય માણસ, કાલનો એક રેકડી આકોરો માણસને આજે તાલુકાના બે બે વખત ધારાસભ્ય, 27 વર્ષ નગરપાલિકામાં, મિત્રો સામાન્ય વાત નથી. આ ગામડામાં કોઈ ગ્રામ પંચાયત સભ્ય બનવું હોય તો એ માણસને ઉંમર થઈ જાય. ગામડામાં ગ્રામ પંચાયત સભ્ય બનવું હોય તો માણસને ઉંમર થઈ જતી હોય, તો આ તો 30 30 વર્ષના વાણા વયા ગયા. આવડી મોટી જવાબદારી ઉના શહેરના લોકો જો અમને સોંપી હોય, ઉના નગરના લોકો અમને સોંપી, તો ક્યારેય પણ અમે એક પણ કામ અમે કે અમારા પરિવાર દ્વારા કરવામાં નથી આવ્યું કે આ શહેરમાં ક્યારે પણ અમે ક્યાંય ખોટું કર્યું હોય. એટલે આગળ વિશે ચર્ચા ન કરતા અહીંયા બોલાવી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય, દિનુભાઈ શિવાભાઈ સોલંકી, પાર્ટી અમે અમારું સન્માન કર્યું, એ બધા દિનુભાઈના પરિવારનો, દિનુભાઈનો ખૂબ ખૂબ આભાર. 16 તારીખે આપણે મતદાન કરી દિનુભાઈના અને જીવાભાઈના હાથ મજબૂત કરીએ, ભાજપને મજબૂત કરીએ એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ધન્યવાદ, thank you, આભાર. રહે છે એવા આપણા આ ગામના વતની એવા દિનુભાઈ સોલંકી આ જ વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનભાઈ વાજાભાઈ પણ ગાંધીનગર હંમેશા ઘણી વખત ભેગા થતા હોય ત્યારે આ વિસ્તારમાં ચૂંટણી આવે ત્યારે ઘણી નાની મોટી ચિંતાઓ શહેરની પણ કરતા હોય છે, ગ્રામ્ય પણ કરતા હોય છે. એવા પ્રદ્યુમન વાજાભાઈ અમારા girsomanath જિલ્લાના પ્રમુખ હર હંમેશ જિલ્લાના માર્ગદર્શન આપતા રહે છે. એવા મહેન્દ્રભાઈ પીઠિયા, ગામના વેપારી અગ્રણી હરિકાકા, મેહેર સાહેબ, દિલીપભાઈ, શિવાભાઈ સોલંકી, સૌ ઉપસ્થિત નાના મોટા તમામ કાર્યકર્તાઓ અને જે લોકો ચૂંટણી લડી રહ્યા છે એવા 28 ઉમેદવારો, કેટલાક બિનહરીફ થયા, ઘણા એમાંથી બિનહરીફ થયા છે. તો જે બિનહરીફ થઈ ગયા હોય તેમને પણ શુભેચ્છા પાઠવું છું. ને જે લોકો ચૂંટણી થઈ રહી છે એના માટે નાની મોટી વાત કરવા માટે અહીંયા આજે દિનુભાઈનો આગ્રહ હતો, શિવાભાઈનો આગ્રહ હતો કે તમારે આવવું પડશે, કારણ કે ત્યાં અમારે પણ 3 તાલુકા પંચાયતની ચૂંટણી ચાલુ છે. અહીંયા બાપુએ કીધું એ પ્રમાણે આ ચૂંટણીઓ આવતી હોય ત્યારે જ કોંગ્રેસને મિત્રોને જ્ઞાતિ, જાતિ, કુટુંબ, પરિવાર બધું યાદ આવે. ત્યારે જ્ઞાતિની વાત કરે, સમાજની વાત, કુટુંબની વાત કરે, ભાગલા પડાવે, ભાગલા પડાવી ને બધાને સામસામા રાખીને ચૂંટણી લડવાની વાત કરતા હોય ત્યારે અમારા અહીંયાની બાપુ વાત કરીએ તો અમારા ઉનાની અંદર પણ કોળી જ્ઞાતિના 12 સભ્ય ચૂંટાયેલા છે. મુસ્લિમ સમાજના ત્યાં સંપૂર્ણ 100% એક પણ હિન્દુનો મત નથી, ત્યાં 100% જ્યાં મુસ્લિમનો વસે ત્યાં પણ ભાજપના સિમ્બોલ ઉપર મુસ્લિમ ઉમેદવાર ચૂંટાઈને આવે છે મિત્રો. એટલે માત્ર માત્ર આ ચૂંટણી કોઈ લોકસભા કે ધારાસભાની ચૂંટણી નથી, આ ચૂંટણી આપણે શહેર માટેની છે. અને આપણા શહેરના લોકોને બીજું શું જોઈએ? લાઇટ, પાણી, રોડ અને સફાઈ જેવી સુવિધા હોય. આથી વિશે નગરપાલિકામાં બીજી કોઈ સુવિધા હોતી નથી. બીજી વ્યવસ્થા કાયદો વ્યવસ્થા, બીજું સરકારની અલગ અલગ યોજનાઓ સમયસર વપરાઈ જાય અને અનેક ગ્રાન્ટો દિનુભાઈથી માંડીને પ્રદ્યુમનભાઈ વાજા આ તાલુકા ગામમાં લઈ આવે છે. કોડીનારની અંદર વર્ષોથી 1982 1982થી હું આ ગામમાં આવું છું, પણ હંમેશા યાદ રાખવું, જેના નામ ખરાબ હોય, દાખલા તરીકે અમને પણ વર્ષોથી વર્ષોથી ગુંડાગીરીમાં અને અનેક પ્રવૃત્તિમાં સંકળાયેલા અને ખરાબ છાપ ધરાવે છે, આવા લોકો છે, આવા લોકો છે. પણ કોંગ્રેસને મારે કહેવું છે, ભાઈ અમે ગમે એવા છીએ, શું કામ એક પણ તમારો એક પણ નગરપાલિકા સભ્ય ચૂંટાઈને આવતો નથી? અમે જો ગુંડાગીરી કરતા હોય, દાદાગીરી કરતા હોય તો શું કામ તમે 43,500 મતથી તમારા ઉમેદવારને ઉનામાં હારે છે? દિનુભાઈ જો ગુંડાગીરી કરતા હોય તો શું કામ આજે મહેન્દ્રભાઈ વાત કરી એ પ્રમાણે આઝાદીથી નગરપાલિકામાં એક પણ સભ્ય, એક પણ નગરપાલિકામાં ક્યારે પણ બેઠવાનો વારો કોંગ્રેસનો આવ્યો નથી. મહેન્દ્રભાઈ તો મેં ત્રણ ત્રણ પેઢીની વાત કરી, હું તો નગરપાલિકા પંચાયતમાં આવ્યો ત્યાંથી વાત કરું છું. વર્ષોના વળા કે 50-60 વર્ષ જેવો સમય થઈ ગયો, કોંગ્રેસના લોકો ક્યારે પણ નગરપાલિકાના પગથિયાં ચડ્યા નથી અને હજી પણ નથી ચડવાના.
આથી 5 વર્ષ પહેલા ગુજરાતમાં સૌથી સૌ પ્રથમ પહેલા નગરપાલિકા ચૂંટણી ચાલતી ત્યારે ઉના નગરપાલિકા અને કડી આ બે નગરપાલિકા ચૂંટણી થાય એ પહેલા બિનહરીફ થઈ ગઈ હતી. એટલે વિશ્વ આ ગામના જે વક્તાઓ ઘણા બાકી છે. આ ગામમાં માત્ર માત્ર અમે તો તમને આ સંદેશો આપવા માટે આવ્યા છીએ કે આ ગામની અંદર દિનુભાઈ છે, સેવાભાઈ છે, આ તેમનો પરિવાર આ ગામમાં સુખ દુઃખમાં કાયમી સાથે રહેતો ત્યારે કોઈ પણ જ્ઞાતિ જાતિ વચ્ચે કે વેપારીની વચ્ચે કોઈ બીજા પ્રશ્નો બનાવવા ન થાય, થવા જતા ને એનું રક્ષણ આપે છે. હું તો કહું અમે અમારા જેવા રક્ષણ આપીએ છીએ. માનો કે દિનુભાઈ તાલુકામાં ન હોય તો આ ગામની અંદર કોની વેપારી કે જેને લોકશાહી ઢબે રહેવું છે, જેને વેપારીએ પોતાના કામ ધંધાઓ સંભાળે રહેવું છે, એવા લોકોની હાલત શું થઈ આપણે સબ જાણીએ છીએ. માત્ર માત્ર ઉનાની અંદર પણ.